સાંભળ્યો છે કે આપણા કોન્ટેક્ટમાં છે દેવભાઈ, અને કોઈ હોય તો એના લાયક કહેજો તમે એમ.
હા.
એટલે મેં કીધું કોકના, મેં કોકને જોયો તો કોકના મને બે ત્રણ ફોને આવ્યા હતા. એટલે મેં કીધું તારો છોકરો ત્યારે અવાજ ગાતો હતો ને ત્યારે મેં સ્ટુડિયોમાં મોકલ્યો હતો એને, એને સારું ગાય છે.
ઓવે.
તમારો મને ખૂબ સાથ હતો, તમારો સાથ પણ નહીં થાતો
અમે તમારો કોન્ટેક્ટ ચારના કરવા માંગે છે પણ નથી થયો અમારે.
મારો કોન્ટેક્ટ થવો બહુ અઘરો, બહુ કાઠું
હજી.
બહુ અઘરા ચારના કોન્ટેક્ટ કરવા.
કામ. પણ આ નિર્મલભાઈ જેવા બે જે મારા અંગત મિત્રો છે કે જેના કારણે તમારા આમ તો તમારે કાઠું કામ છે મળવું.
હા હા. કાઢું કાઢું કાઢું.
આ કિસ્મત તમારા મારા વળી ભેગા. હા, આ કિસ્મત ભગવાન.
આ તો હું આજ બીજા કામથી આ કોઈ લેવા દેવા નતા. આજે મારે પકવાન ખાવા હતા દાલ, એટલે સીધો હું ભાઈના ઘેર આવ્યો કે દાલ પકવાન મંગાવી લેજો, મારે કાપરા જવું તો હું તમારે ઘેર કહીને એને વાતમાંથી વાત નીકળી.
હોય. હા. હોય.
તો કીધું એક કામ કરો, 1 વાગે હું આવી જઈશ. પછી અમે જતા રહ્યા પાલનપુર.
પાલનપુર.
પાલનપુરથી બારોબાર જાય, પણ મારા ભાઈ મોટા ભાઈ બધા આને મૂકવા જતો હતો.
હોય.
પછી આવતો હતો ને પછી અચાનક યાદ આવ્યું.
પાછા આશેડાના. હા.
આશીર્વાદ ના
હોય.
હા, એટલે વાત યાદ આવ્યું, કીધું હવે આટલે પહોંચ્યો છું,
તમે હંગાત?
ના, એ તો
ના ના.
આ અમને ઘરથી આટલે પહોંચ્યા નહીં રહે. તો એમણે પૂછ્યું કે મહેશ બોલ્યો કે શનિદેવને ઊભું રહેવું, જેવું શનિદેવને મોઢે બોલવું, હું તો હા મારે શનિદેવ આજ જવાનું હતું કીધું, અને હું તો સવારે બહાર નહોતો આવવાનો.
હા. હા, જવાનું છે. હા.
પછી ભલે મેં બહારથી ફોન કર્યો કે હાજર હોય તો ઠીક, ના હોય તો બોલો શું છે, ક્યાં છો? એટલે કે મેં કીધું તારા છોકરાને બોલાવી લો તો હું આવું, થોડું આપણે કામ પતાવી દઈએ એમ.
છોકરા, હું ચાલુ નોકરી નથી અત્યારે હાલ
નોકરી આયા બપોરે.
આ એ મને કીધું ન કરે એમ તો
ઘેર ગયો, ઘેરથી પાછો ફોન તરત લઈને આવ્યો.
હા, ફેર પાછા મને હેડો.
એ એમના મા બાપ છે અને ખબર પડે છે કે મિલમાં નોકરી કરે છે અને પરિસ્થિતિ કેવી છે. આજ સુધી જેટલા બી કલાકારો, મારા જેવા ગરીબ કલાકારને પણ તમે ચાહો કોઈ પ્રેમ આપીને આજે લાગે લેવલ બનાવ્યું હતું. હું તો એમ કહું છું કે હું તો સિંગર નહોતો, સિંગર બનાવ્યો. આ તો રિયલ સિંગર છે, બાય હાર્ટ ગાય છે, હૃદયથી ગાય છે, નાભીથી ગાય છે. આને બે પ્રોગ્રામ મળશે તો ઘર ચાલશે અને લોકોને કંઈક નવું જાણવા મળશે. અને જે રીતે ગાયકી છે એની એ રીતે હું એટલો હા પબ્લિક સુધી અને લોકોના સુધી પહોંચાડવાની જવાબદારી મારી બની ગઈ છે. એટલે હું પૂરતો ટાઈમ કરી, કેમ કે મને એટલી ખબર છે કે મારે આનાથી કમાવું કાંઈ નથી, પણ મને એટલી ખબર પડે છે કે આનું હૃદય અને એને દુઆ જીતી એના માતા પિતાની મને દુઆ તો મળશે ને, એટલે દુઆ જ મારો પૈસો છે. એટલે બાય હાર્ટ હું ટ્રાય કરીશ અને આ દિલથી ગાય છે અને દિલનો અવાજ લોકો સુધી પહોંચાડવાનો પૂરો ટ્રાય કરીશ.